મહત્વપૂર્ણ સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ તો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે અંબરીશ ડેરને લઈને. અંબરીશ ડેર ટૂંક જ સમયમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. અંબરીશ ડેર મામલે SandeshNews પર સૌથી મોટા સમાચાર. અંબરીશ ડેર ગમે તે સમયે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી શકે અને કોંગ્રેસમાંથી આજે જ રાજીનામું આપે તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે અને આવતીકાલે અંબરીશ ડેર ભાજપમાં જોડાય, ભારતીય જનતા પાર્ટીમાં જોડાય, કેસરિયા કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. એક એક કરીને કોંગ્રેસના તમામ જે ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, નેતાઓ જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તેવામાં અંબરીશ ડેર વધુ એક નામ, જેમાં અમરેલીના એક હજારથી વધુ કાર્યકર્તાઓ સાથે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવું જોવા મળી રહ્યું છે. હીરા સોલંકીને ભારતીય જનતા પાર્ટી લોકસભા લડાવે તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. રાજનીતિને લગતા સૌથી મોટા સમાચાર, રાજુલાની ખાલી બેઠક પર ડેર ચૂંટણી લડે તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ છે, કારણ કે રાજુલાની ખાલી બેઠક પર ડેર ચૂંટણી લડી શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. અને ભારતીય જનતા પાર્ટીમાં ટૂંક જ સમયમાં અંબરીશ ડેર એટલે કે આવતીકાલ સુધીમાં જોડાય, આજે કોંગ્રેસમાંથી રાજીનામું આપે તેવી પૂરેપૂરી શક્યતાઓ જે છે તે જોવા મળી રહી છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. સંવાદદાતા સૂર્યકાંત ચૌહાણ જોડાયા છે વધુ માહિતી સાથે. સૂર્યકાંત, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, છેલ્લા એક વર્ષથી અંબરીશ ડેર કોંગ્રેસમાંથી ભાજપમાં આવવાની ગતિવિધિઓ ચાલુ છે. પાટીલે પણ જાહેર કાર્યક્રમોની અંદર રૂમાલની વાત કરી ચુક્યા છે. ત્યારે છેલ્લા પંદર વીસ દિવસથી અંબરીશ ડેર જે છે તે અમદાવાદની અંદર છે. કેટલાક નેતાઓને મળીને એમની સાથે વાતચીત ચાલે છે તેવી પણ ખાનગી માહિતી મળી રહી છે. અને કોંગ્રેસના જે બે મિટિંગો અમરેલીમાં હતી તેમાં પણ તેઓ હાજર નથી રહ્યા. અને આ અટકળો જે હવે છે તે અંત તરફ જઈ રહી છે. આજે કદાચ અંબરીશ ડેર રાજીનામું આપી શકે છે અને આવતીકાલે કમલમની અંદર મંગળવારે મંગળ પ્રવેશ કરીને ભાજપનો કેસરીયો ધારણ કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. લગભગ નક્કી જ છે, પરંતુ વિધિવત રીતે જ્યાં સુધી જાહેર ન થાય ત્યાં સુધી શક્યતાઓ ગણાવી શકાય. અને અમરેલી જિલ્લાના સંગઠનના અને કેટલાક હોદ્દેદારો સાથે લગભગ એક હજાર ઉપરાંત કાર્યકર્તાઓ સાથે અંબરીશ ડેર આવતીકાલે ભાજપના કેસરિયા ધારણ કરે તેવી અટકળોને લગભગ હવે અંત આવી ગયો છે. અને હાલ અંબરીશ ડેર અમદાવાદની અંદર જ છે અને આ વાત નક્કી છે કે તે ભળશે. સૌથી મહત્વની વાત અને એક અટકળ બીજી પણ છે કે જો અંબરીશ ડેર ભાજપમાં આવે તો તેમને લોકસભા લડાવવાની પણ કેટલીક અટકળો છે, પરંતુ અમરીશ ડેરની ખાનગી રીતે મળતી માહિતી મુજબ તે લોકસભા લડવાના નથી તેવી પણ કંઈક વાત સામે આવી રહી છે. ત્યારે રાજુલાના ધારાસભ્ય જે હીરાભાઈ સોલંકી છે તેમને ભાવનગરથી લોકસભા લડાવે અને એ સીટ ખાલી કરી અને અંબરીશ ડેર રાજુલાના ધારાસભ્ય તરીકે કામ કરવા માગે છે, આવી પણ જે વાત છે ખાનગી રીતે સામે આવી રહી છે. તે વાત લગભગ હવે આજ સાંજ સુધીની અંદર તેમની અટકળો ઉપરથી પડદો ખુલી જશે. જી,
સૂર્યકાંત, છેલ્લા ઘણા સમયથી અટકળો લગાવાઈ રહી છે કે અંબરીશ ડેર જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. કોંગ્રેસના નેતાઓનું કોઈ સ્ટેટમેન્ટ આ મામલે હવે?
કોંગ્રેસના નેતા જે છે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત હાલ જ જે પ્રેસ કોન્ફરન્સ કરી છે પાલ આંબલિયાએ, તેમાં તેમણે પણ એવું કહ્યું છે કે અંબરીશ ડેર સારા નેતા છે, તાકાતવાળા નેતા છે, ભવિષ્યમાં આંદોલનો કરી ચૂક્યા છે અને ભાજપમાં ભળી જાય તેવી જે વાતને અટકળો અમારી પાસે પણ આવી રહી છે. પરંતુ અમે મીડિયાના માધ્યમથી પ્રતાપ દુધાતે એવું કહ્યું કે અંબરીશ ડેર ભાજપમાં ન જાય તો સારું.
બિલકુલ. અને અંબરીશ ડેર આ મામલે શું કહી રહ્યા છે? કારણ કે અંબરીશ ડેરને પણ વાત કરવાનો ઘણા પ્રયત્નો કરી રહ્યા છે, મીડિયા કર્મીઓ તેમને ફોન કરી રહ્યા છે, તેમનો ફોન સ્વિચ ઓફ આવી રહ્યો છે, પરંતુ સી આર પાટીલ સાથે તેઓ મુલાકાત કરે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે.
જી અંકિત, મારે ગઈકાલે જ અંબરીશ ડેર બપોરે વાત થઈ અંબરીશ ડેર સાથે, તો તેમણે એવું કહ્યું કે હજુ સમય આવશે ત્યારે હું બધું જાહેર કરીશ અને પેલું મીડિયાને વાત કરીશ તેવી વાત કરી, પરંતુ તેણે સ્પષ્ટ રીતે સ્વીકાર્યું નહોતું કે હું ભાજપમાં ભળી જવાનો છું, ભાજપનો કેસ ધારણ કરવાનો છું, સ્પષ્ટ રીતે નહીં કહ્યું. પરંતુ જે એની ગર્ભિત વાતો હતી તે બહુ સ્પષ્ટપણે સંકેત આપી ગઈ છે કે તેઓ ભાજપમાં જોડાઈ જાય છે.
બિલકુલ, કારણ કે અંબરીશ ડેર મહત્વાકાંક્ષી પણ છે. કોંગ્રેસ તરફથી તેમને શું પદ મળે છે અથવા તો કઈ બેઠક પરથી તેમને લડાવવામાં આવે છે તેવી કોઈ શક્યતાઓ હજી સુધી નથી, પરંતુ અંબરીશ ડેરને એવું ચોક્કસપણે છે કે જો ભારતીય જનતા પાર્ટીમાં તેઓ આવી જશે તો કોઈ બેઠક તેમને ચોક્કસ મળશે. કદાચ એ જ લાલચમાં ભારતીય જનતા પાર્ટીમાં તેવું જોડાય તેવું પૂરેપૂરી શક્યતાઓ છે.
જી ચોક્કસથી અંબરીશ ડેર ભાજપમાં આવ્યા પછી તેમને તેમના કદ, શક્તિ અને તાકાત પ્રમાણે કંઈક ભાજપમાં હોદ્દો અને પદ મળવું જોઈએ તે વાત સત્ય છે. અને એ બાબતની જ છેલ્લા પંદર થી વીસ દિવસથી અલગ અલગ નેતાઓ સાથે અલગ અલગ મિટિંગ યોજી અને તે વાતોને સમર્થન મળે અથવા તો તેમની ઈચ્છાને પૂરેપૂરી માન આપવામાં આવે, આ બધું જ કમિટમેન્ટ થઈ ગયું છે અને ત્યારે જ અંબરીશ ડેર હવે ભાજપનો કેસ ધારણ કરે તે સત્ય વાત છે. પરંતુ આજે સાંજ સુધીમાં આ પડદો ખુલી જશે.
અંબરીશ ડેરના નજીકના વ્યક્તિઓ શું કહી રહ્યા છે સૂર્યકાંત? જ્યારે તમે તેમની સાથે વાત કરી રહ્યા છો ત્યારે અંબરીશ ડેર કયું સ્ટેન્ડ લેવાના છે તેવી કોઈ સ્પષ્ટતા તેમણે કરી છે ખરી?
અંબરીશ ડેરના જે નજીકના હોદ્દેદારો જે છે તેમણે પણ એવું કહેવાનું છે કે હવે તમે સમજી જાઓ ને, અંબરીશ ડેર ઘણા સમયથી છેલ્લા વીસ પચીસ દિવસથી નિષ્ક્રિય રીતે કોંગ્રેસમાં કામ કરે છે, એટલે એનો અર્થ જ એ થાય આ આવી ગર્ભિત સંકેતો પણ આપ્યા છે અને તેમને ભાજપમાં આવવા માટેની જે ઘણા સમયથી જે વાતચીતો ચાલી હતી, અટકળો ચાલી હતી, તેનો આજે અંત આવી જશે, ધીરજ રાખો. આ પ્રકારની બધી જ માહિતીઓ અને વાતો તેમના નજીકના મિત્રો અને હોદ્દેદારો તરફથી જાણવા મળે છે.
ઠીક છે, આભાર સમગ્ર માહિતી આપવા માટે. તો આની પહેલા સી આર પાટીલે અંબરીશ ડેરને લઈને શું કહ્યું હતું તે સાંભળીએ.
આ ડેરને તો મારે એકાદ દિવસ ખગડાવવાનો છે, મારો અધિકાર છે યાર, છે કે નહીં? મારા બધા પાર્ટીના ઘણા બધા યુવાનો એના ખાસ મિત્રો છે, એનો પણ ઉદય ત્યાંથી જ થયો છે, એટલા માટે પણ અધિકાર તો છે ને. આપણે કેમ પેલા બસમાં બેસતા તો રૂમાલ મૂકીને જગ્યા કરી દેતા હતા, એમ અમે એમાં જગ્યા રાખી મૂકી છે.
તો સી આર પાટીલ ડાયરેક્ટલી અંબરીશ ડેરને પૂછી ચૂક્યા છે અને કહી ચૂક્યા છે કે હકથી તેમને ભારતીય જનતા પાર્ટીમાં બોલાવી લઈશું. હવે અંબરીશ ડેરે આ મામલે સ્પષ્ટતા કરવાની જરૂર છે, જે સ્પષ્ટતા હજુ સુધી નથી થઈ અને આજ સુધી આજ સાંજ સુધી તે સ્પષ્ટતા થઈ શકે છે. પ્રતીક અમારી સાથે જોડાયા છે વધુ વાતચીત કરવા માટે. પ્રતીક, અંબરીશ ડેર ગમે તે સમયે કોંગ્રેસમાંથી રાજીનામું આપી શકે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે.
હાલ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ છે અને આગામી દિવસોમાં તે કેસરીઓ ધારણ કરી શકે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની ચૂંટણીમાં તમામ છવ્વીસ બેઠકો જીતવા માટેની તૈયારી કરી છે અને સાથે જ રાહુલ ગાંધીની યાત્રા જ્યારે ગુજરાતમાં આવી રહ્યા છે ત્યારે કોંગ્રેસને વધુમાં વધુ નુકસાન થાય તેના માટેની પણ તૈયારી તેમણે આરંભી દીધી છે. ત્યારે તેના ભાગરૂપે અમરેલીના દિગ્ગજ નેતા અને કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ અંબરીશ ડેર પણ આગામી દિવસોમાં એટલે કે ટૂંક સમયમાં જ ભાજપમાં જોડાય તેવી શક્યતા પ્રબળ બની છે, કારણ કે તેમણે તાજેતરમાં જ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે મુલાકાત કરી હોવાની વાત સામે આવી રહી છે અને તાજેતરમાં જ તેમની જે મુલાકાત થયા બાદ અંબરીશ ડેર છે તે ભાજપમાં જોડાશે અને કોંગ્રેસ સાથે છેડો ફાડી શકે છે. જો રાજકીય સમીકરણની વાત કરવામાં આવે તો રાજુલાના ધારાસભ્ય હાલ જે છે હીરાભાઈ સોલંકી, તેમને લોકસભાની ચૂંટણી ભાજપ લડાવી શકે છે અને ત્યારબાદ જે બેઠક ખાલી પડશે રાજુલાની, આ બેઠક ઉપરથી અંબરીશ ડેર ભારતીય જનતા પાર્ટી તરફથી પેટા ચૂંટણી લડે તેવી પૂરેપૂરી શક્યતા છે. જો આવું નથી થતું તો અંબરીશ ડેર છે તેમને અમરેલીના સંગઠનમાં મોટી જવાબદારી મળી શકે છે, એટલે કે અમરેલી જિલ્લા પ્રમુખ તેમને બનાવવામાં આવી શકે છે. મહત્વની વાત એ છે કે અમરેલીના કોંગ્રેસના જિલ્લા પ્રમુખ તરીકે પ્રતાપ દુધાતને બનાવ્યા પછી અંબરીશ ડેર છે તેમણે સ્પષ્ટ જાહેર કર્યું હતું કે તે લોકસભાની ચૂંટણી લડવા નથી માંગતા અને આ જ વાત ઉપરથી ચિત્ર સ્પષ્ટ થતું હતું કે તે આગામી દિવસોમાં કંઈક નવાજૂની કરવાના એંધાણમાં છે. અને હાલ જે રીતે વાત સામે આવી રહી છે કે અંબરીશ ડેરે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ સાથે મુલાકાત કરી છે, તેના ઉપરથી એ વાત ચોક્કસ સાબિત થાય છે કે આગામી દિવસોમાં એટલે કે ટૂંક સમયમાં જ અંબરીશ ડેર છે તે કેસરીઓ ધારણ કરી શકે છે. મહત્વનું છે કે છેલ્લા ચોવીસ કલાકથી અંબરીશ ડેર છે તે આ વાતની સ્પષ્ટતા નથી કરી રહ્યા કે તે આગામી દિવસોમાં શું કરવાના છે, તે મૌન સેવી રહ્યા છે, જેના ઉપરથી કહી શકાય કે ચોક્કસ અંબરીશ ડેર છે તે ભારતીય જનતા પાર્ટીમાં આગામી દિવસોમાં જોડાશે.
બિલકુલ, ભારતીય જનતા પાર્ટીમાં આગામી દિવસોમાં તે જોડાઈ શકે અને આવતીકાલે જ જોડાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. પરંતુ તેમ છતાં અંબરીશ ડેર હજુ સુધી સ્પષ્ટતા કેમ નથી કરી રહ્યા? શું કોંગ્રેસના મોવડી મંડળ સાથે તેમની કોઈ વાતચીત ચાલી રહી છે કે પછી ભારતીય જનતા પાર્ટી પાસે કોઈ પદની લાલસા અથવા તો કઈ બેઠક પર તેઓ લડશે તેને લઈને અત્યારે મડાગાંઠ સર્જાઈ રહી છે, તેને લઈને સ્પષ્ટતા કરવાની હજુ પણ બાકી છે. આઉટપુટ હેડ મનીષ પુરોહિત અમારી સાથે જોડાયા ગયા છે. મનીષ, આ સ્પષ્ટતા કરવાની અંબરીશ ડેર હજુ પણ કેમ આનાકાની કરી રહ્યા છે અથવા તો પાછી પાની કરી રહ્યા છે? સ્પષ્ટતા હજુ કેમ નથી કરી રહ્યા અંબરીશ ડેર, શું લાગી રહ્યું છે?
અંકિત, છેલ્લા ઘણા સમયથી અંબરીશ ડેરનું જે બિહેવિયર છે આપણે જોઈએ છે, કારણ કે જ્યારે પાટીલે એમને ઓફર કરી હતી એ પહેલાં પણ જ્યારે એ બે હજાર બાવીસમાં એમને ઉમેદવારી તરીકે ઉમેદવારી કરી, બે હજાર સત્તરમાં એ જીત્યા હતા, પરંતુ બાવીસમાં જે હાર થઈ હતી એ બહુ જ ઓછા વોટથી હાર થઈ હતી, લગભગ બારસો તેરસો વોટથી હાર્યા હતા. અને એનું કારણ પણ આમ આદમી પાર્ટીને અપક્ષના ધારાસભ્ય, અપક્ષના જે ઉમેદવારો હતા એમણે થોડા ચાર હજાર ત્રણ હજાર જેટલા વોટ ખેંચી ગયા અને એના જ કારણે એમની હાર થઈ હતી. ભારતીય જનતા પાર્ટીની નજરમાં છેલ્લા ઘણા સમયથી છે, કારણ કે પાટીદાર આંદોલનના સમયે અંબરીશ ડેર એ વખતે રાજુલાની બેઠકથી જીત્યા હતા અને ત્યારબાદની જે પરિસ્થિતિ રહી, બે થી ત્રણ વાર પાટીલે પોતે પણ આ વાત કરી ચૂક્યા છે કે અને હું ધક્કા મારીને લઈને આવવાનો છું, ખખડાવવાનો છું, અને આ વાત પોતે કહી ચૂક્યા છે કે એમના માટે બસમાં રૂમાલ મૂક્યો હતો. ત્યારબાદ એક એક નિવેદનમાં એવું પણ કહ્યું હતું કે તેઓ બસ ચૂકી ગયા છે, પરંતુ બસ નથી ચૂક્યા, એક યોગ્ય સમયની રાહ જોવાતી હોય છે રાજનીતિમાં, ક્યારેક નાનો મતલબ હા પણ થતો હોય છે. જ્યારે જ્યારે પણ મીડિયા કર્મીઓ એમને પૂછ્યું, જ્યારે આ સવાલ પૂછ્યો, સંદેશ ન્યૂઝે પણ ઘણીવાર આ મુદ્દે એમની સાથે વાતચીત કરવાની કોશિશ કરી, તો એક જ વાત એમણે કહી હતી કે એમણે એક જ વાત કરી હતી કે ના, અત્યારે નહીં, હું હું કોંગ્રેસનો કાર્યકર્તા છું ને કોંગ્રેસે મને ઘણું આપ્યું છે. પરંતુ આ બધાની વચ્ચે આજે જ્યારે એમને હવે અત્યારે સમાચાર એવા મળી રહ્યા છે કે સી આર પાટીલ સાથે એમણે મુલાકાત કરી છે સાયન્સ સિટી ખાતે, લગભગ વીસ મિનિટની મુલાકાત રહી અને મુલાકાતમાં શું ચર્ચા થઈ, એમના સમર્થક લોકો જે સાથે હતા એમનું એવું કહેવાનું થાય છે કે તેઓ માત્ર ને માત્ર શુભેચ્છા મુલાકાત કરવા માટે ગયા હતા, પરંતુ આવા ખરા સમયની જે શુભેચ્છા મુલાકાત છે એ પણ આપણે સમજી શકીએ છીએ કે કેવા પ્રકારની શુભેચ્છા લેવા ગયા હોઈ શકે.
જી જી જી
બની શકે કે રાહુલ ગાંધીના ગુજરાત આગમન પહેલા, એટલે કે આજે સાંજે જ લગભગ એ રાજીનામું આપી શકે કોંગ્રેસમાંથી, અને આવતીકાલે અથવા તો રાહુલ ગાંધી જ્યારે ગુજરાતમાં આવે છે સાત આઠ તારીખે ત્યારે તેઓ કેસરિયા કરે તો નવાઈ નથી.
બિલકુલ મનીષ, બનેલા રહેજો અમારી સાથે. કશ્યપ જોશી અમારી સાથે જોડાઈ ગયા છે સાયન્સ સિટીથી, જ્યાં આ બંનેની મુલાકાત થઈ હતી. કશ્યપ, એ બંને વચ્ચેની મુલાકાત આમ તો શુભેચ્છા મુલાકાત જ છે, શું કોઈ વાતચીત એ બંને વચ્ચે થઈ હતી તેની કોઈ જાણકારી મળી શકે છે ખરી?
બિલકુલ, સાયન્સ સિટી ખાતે અંબરીશ ડેરનું જે નિવાસસ્થાન છે અને ત્યાં જ સી આર પાટીલની આજે તેના સાથે મુલાકાત થઈ હતી ને જ્યારે મુલાકાત થઈ ત્યારે કેટલાક સમર્થકો છે તે સાથે હતા અને તેની સાથે આપણે વાત કરવા પ્રયત્ન કરીશું. સી આર પાટીલ સાથે અમરીશભાઈની મુલાકાત, ચૂંટણી નજીક છે, રાહુલ ગાંધીની યાત્રા છે અને આવા સમયે આ મુલાકાત કેટલી મહત્વની?
આ કોઈ રાજકીય મુલાકાત ન હતી. અમરીશભાઈ ડેરના મધરની તબિયત ઘણા ટાઈમથી બીમાર હતી અને એની ખબર અંતર પૂછવા માટે સી આર પાટીલ સાહેબ આવેલા. જે પ્રોગ્રામ ઘણા સમયથી પેન્ડિંગ હતો એ મળવા માટે આજે આવેલા. કોઈ રાજકીય મુલાકાત ન હતી આમાં.
સી આર પાટીલ ભૂતકાળમાં અનેક વખત કહી ચૂક્યા છે, છેલ્લું નિવેદન તેનું એવું હતું કે અંબરીશ ડેર માટે સીટ ખાલી રાખી હતી અને એમાં તેણે રૂમાલ અંબરીશ ડેર માટે મૂકી રાખ્યો હતો.
એ તો હવે આજે ભાજપના પ્રમુખ છે, પક્ષ પ્રમુખ છે, તો એ દરેકને એમના પ્રત્યે, એમને દરેક પ્રત્યે આકર્ષણ હોઈ શકે અને દરેક કાર્યકરોને એમના તરફી લાવી શકે, કારણ કે એમને છવ્વીસે છવ્વીસ સીટ ગુજરાતની જીતવી છે તો એમને દરેક સમર્થકોની જરૂર હોઈ શકે, તો એમને એક આ ટાઈપનું નિવેદન આપેલું હોય, પણ એ નિવેદન સાથે અત્યારે એ મુલાકાતને સરખાવી શકાય એવું નથી.
અન્ય કેટલાક સમર્થક છે તેની સાથે વાત કરીશું. શું માનો છો આ મુલાકાત ચૂંટણી પહેલા કેટલી મહત્વની? અંબરીશ ડેર પહેલા પણ ભાજપમાં હતા, ફરી ઘર વાપસીની શક્યતાઓ કેટલી?
લગભગ હાલ તો એવી કોઈ ચર્ચા નથી થઈ, રાજકારણીય કોઈ ચર્ચા નથી થઈ. જાહેરની અંદર સી આર પાટીલ સાહેબ બેઠા હતા અને જાહેરની અંદરથી જ નીકળી ગયા છે. કોઈ પર્સનલ કોઈ એવી ચર્ચા રાજકીય નથી થઈ. એમની મધરની તબિયત ના તંદુરસ્ત હોવાના કારણે મળવા માટે આવેલા.
જી
તો જે પ્રમાણે તેના સમર્થકો છે અને મુલાકાત થઈ ત્યારે જે લોકો હાજર હતા તેમનું કહેવું છે કે અંબરીશ ડેરના માતા છે તેની તબિયત સારી નહોતી અને તેના ખબર અંતર પૂછવા માટે થઈ અને સી આર પાટીલ આવ્યા હતા.
જી
કોઈ રાજકીય ચર્ચા થઈ નથી, પરંતુ અંબરીશ ડેરનું આ નિવાસસ્થાન છે અને ત્યાં ચૂંટણી પહેલા આ મુલાકાત છે તે ખૂબ સૂચક માનવામાં આવી રહી છે. જી.
જી કશ્યપ, આભાર સમગ્ર માહિતી આપવા માટે.